પોરબંદરના 9 જીવદયા પ્રેમીઓ સામે ગત તારીખ 19 જુલાઈના રોજ બનેલ બનાવમાં ખોટી રીતે એટ્રોસિટી અને અપહરણ સહિતની કલમો ઉમેરવામાં આવી હોવાનું જણાવી આ કલમો દૂર કરવા કલેક્ટરને આવેદન પાઠવાયું છે. પોરબંદરની મહેર શક્તિ સેના સહિત વિવિધ સંસ્થાઓના આગેવાનો અને કાર્યકરોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ કલેક્ટરને આવેદન પાઠવી જણાવ્યું છે કે ગત 19 જુલાઈના રોજ લીલુબેન ભૂતિયા, ડોક્ટર નેહલબેન કારાવદરા, રમેશભાઈ ઓડેદરા, ભીમભાઈ રાતિયા, અમિતભાઈ ખોડા, રાજુભાઈ શર્મા, દિનેશભાઈ માળી તેમજ બે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ખોટી અને બિનઆધારિત રીતે એટ્રોસિટી અને અપહરણ સહિતની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે. ખરેખર જીવદયા પ્રેમીઓ દ્વારા અનેક વર્ષોથી નિસ્વાર્થ ભાવથી માર્ગ પર પીડાતા, લોહીલુહાણ, અસહાય પશુઓનો બચાવ કરતા રહ્યા છે. તેમણે કોઈ જાતિ, ધર્મ કે જાતિ આધારિત વિભેદ ક્યારેય કર્યો નથી. તેમ છતાં જીવદયા પ્રેમીઓને હેરાન કરવાનો પ્રયાસ કર્યો છે. આવું કરવું માત્ર માનવીયતાને ઠેસ પહોંચાડે છે અને નિસ્વાર્થ કાર્યકરને અન્યાયનો ભોગ પણ બનાવે છે. આથી આ વિવાદિત ફરિયાદની યોગ્ય તપાસ કરવામાં આવે. જો ફરિયાદ ખોટી અથવા અસત્ય પુરાવા આધારે કરેલી હોય તો આ કલમો તાત્કાલિક હટાવવામાં આવે. જો ફરિયાદ ખોટી સાબિત થાય તો ખોટી ફરિયાદ કરનાર સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને જીવદયા પ્રેમીઓને થયેલ યાતના અને તેઓના માન સન્માનને ઠેસ પહોંચ્યા બદલ તેઓના આત્મગૌરવને સન્માન આપવામાં આવે તથા ભવિષ્યમાં આવી ખોટી ફરિયાદો થતી અટકાવવામાં આવે તે માટે પણ તંત્ર દ્વારા યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે તેવું રજૂઆતમાં જણાવ્યું છે. આવેદન પાઠવવા મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા હતા. આગેવાનોએ એવું પણ જણાવ્યું હતું કે રખડતા ખૂટિયાઓને પકડીને ઓડદર ખાતેની ગૌશાળામાં રાખવામાં આવે છે, જ્યાં હાલ 600થી 700 નંદી રાખવામાં આવ્યા છે અને કોઈપણ પ્રકારની પ્રાથમિક સુવિધા નહીં હોવાથી અનેક ગૌવંશ રીવાઈને મોતને ભેટે છે. આ ગૌશાળામાં ગૌવંશ માટે જરૂરી સુવિધાઓ ઊભી કરવા જીવદયા પ્રેમીઓ 5 વર્ષથી નગરપાલિકા અને હાલની મહાનગરપાલિકા પાસે લેખિત અને મૌખિક રજૂઆતો કરી લડત આપી રહ્યા છે, પરંતુ પ્રાથમિક સુવિધા ઊભી કરવાને બદલે પાલિકાએ ગામડામાંથી ક્રૂરતાપૂર્વક ગૌવંશ ભરી પાલિકા સંચાલિત ગૌશાળાએ લાવતા જીવદયા પ્રેમીઓએ પહેલા ગૌશાળામાં સુવિધાઓ ઊભી કરવા તથા અન્ય પાંજરાપોળ કે જે ગૌશાળા સરકારી ગ્રાન્ટ લેતી હોય અને સુવિધાઓ આપતી હોય ત્યાં મૂકવાની રજૂઆત કરી ગૌવંશને ભરેલી ટ્રોલી મહાનગરપાલિકા ખાતે લઈ પ્રેસ મીડિયાની હાજરીમાં રજૂઆત કરી હતી. તેમ છતાં તેઓની સામે ખોટી કલમો સાથે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જે જરા પણ વ્યાજબી નથી. આથી યોગ્ય કરવા રજૂઆતમાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે કે આજે 19/7.
2025ના જે ઘટના ઘટી છે જીવદયા પ્રેમી સાથે, તો ખાસ એક અહીંયા મહેર શક્તિ સેના, માજી સૈનિક સંગઠન, હિતરક્ષક સમિતિ અને ઘણી બધી સંસ્થાઓના અને જીવદયા પ્રેમી બધાય યુવાનો, વડીલો, માતાઓ, બહેનો બધાય જે આજે મળી અને આવેદનપત્ર આપેલું છે કલેક્ટર સાહેબને. અને ખાસ કે જે જે આ કલમ લાગી છે તો એ હકીકત સત્ય છે કે ખોટી છે કે સાચી છે એ માટે એક આવેદનપત્ર આપવામાં આવેલું છે. ને આના માટે સરકાર અને કલેક્ટર સાહેબ અને ન્યાય આપે એવી અમારી તમામ સંગઠનની એવી માગણી છે. તો એ હેતુથી આજે અહીંયા આવેદનપત્ર આપેલું છે. જય હિન્દ, જય ભારત.
લાખણસિંહ દેવાભાઈ ઓડેદરા, વીર માજી સૈનિક સંગઠન પોરબંદર. આજે આ જે બધા જીવદયા પ્રેમી, એટલે આ બધું ગ્રુપ છે ને, આપણે બધા જીવદયા પ્રેમી જ છે, બરોબર? મેન આની પાછળનો મોટિવ શું છે, ઇસ્યુ કે વ્યવસ્થા સુનિશ્ચિત કરવી. આપણે પશુ જો એની મૂક્યા છે એ બોલી નથી શકતા, બરોબર? અને પોરબંદર જિલ્લામાં કેટલા કેટલા ભયંકર અકસ્માતો થાય છે, બરોબર? કુતિયાઓ અને એને જે સામસામે એની લડાઈ અને ઝઘડા થાય છે, એમાં કેટલા બધા જાન માલને નુકસાન થાય, દુકાનોને નુકસાન થાય. તો આ જીવદયા પ્રેમી છે, જીવદયા પ્રેમી કે સૈનિક સંગઠન કે શક્તિ સેના કે આપણે બધા ઇન્સાન માણસ છે, આપણે બધાની અંદર જીવદયા છે, બરોબર? આવી કોઈ પ્રવૃત્તિ હોય અને આ જવાબદારી પ્રશાસન અને એની સાથે આમ માણસોની પણ છે. અને પ્રશાસન અને આમ માણસોને મતલબ ખૂબ મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ, મતલબ સહમતિથી આમાં કોઈ ગેરકાનૂની કે એવી કોઈ પ્રવૃત્તિનો મતલબ સમાવેશ જ ન થવો જોઈએ, બરોબર? હાલો કોઈ માણસ કે આપણે ભાઈઓ ભાઈઓ કે પરિવાર હોય એમાંય કોઈને ગુસ્સો આવી ગયો તો થોડુંક વધુ બોલાઈ ગયું કે વારંવાર અરજીઓ કરવા છતાં કે વારંવાર રિપીટ કરવા છતાં કોઈ કાર્યવાહી થતી ન હોય, જે જગ્યાએ જ્યાંથી લઈને આવ્યા નહીં, જે જગ્યાએ લઈને જાય છે ત્યાં વ્યવસ્થા શું છે, બરોબર? યોગ્ય વ્યવસ્થા તો હોવી જોઈએ ને. તમે લઈ જાઓ, આજે આ ગામમાંથી આવ્યા પછી ઓલા ગામવાળા કે અમારા લઈ જાઓ, તમે જ્યાં લઈ જાઓ ત્યાં તમારું જોવો તો ખરી કે તમારી આની બધાની વ્યવસ્થા શું છે, તમે એને હેન્ડલ કરી શકો છો, એનું મેન્ટેનન્સ કરી શકો એમ છે, હોય તો લઈ જાઓ. અને આ આપણા બધાની જવાબદારી છે. આમાં કોઈ લડાઈ ઝઘડા કે કોઈ પોલીસ ફરિયાદ કે આવી મેટર આવવી જ ન જોઈએ. બધાએ પ્રશાસન અને આમ માણસોએ હળીમળીને કરવું જોઈએ અને ભવિષ્યમાં આવી કોઈ નોબત ન આવે એવી પ્રાર્થના સાથે હું બધાને વિનંતી કરું છું. જય હિન્દ, વંદે માતરમ.